નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and સ્વિંગમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે boat Neck Blouse હોય તો કેવી રીતના તેનું આપણે આ રીતે શોલ્ડર જોઈન કે કેવી રીતના ફિનિશિંગ લેવું ઉરેપ પટ્ટી દ્વારા તે તમને હું સમજાવીશ. આનો કટિંગનો વિડીયો મેં અપલોડ કરેલો છે, તે જોયો ન હોય તો જરૂર જોઈ લેજો. આ રીતે પાછળ આવ્યું વાળું છે. આ રીતે આપણે ઉરેપ પટ્ટી દ્વારા ફિનિશિંગ લેવાનું છે. તો આ ઉરેપ પટ્ટી મેં કટ કરેલી છે, તે મેં બંને બધા એના સાંધા જોઈન્ટ કરીને એક પટ્ટી તૈયાર કરી લીધી. તમે જોઈ શકો છો, સુંદર મજાની પટ્ટી તૈયાર કરી. આ ઉરી પટ્ટી કેમ કટ કરવી ને કેવી રીતના એનું પટ્ટી બનાવવી એના મેં વિડીયો અપલોડ કરેલા છે, મારી ચેનલમાં જોઈને જઈને તમે જોઈ શકો છો. આજે આ રીતે મેં થોડુંક આપણે કાપડ કટ કરી લઈએ. આ રીતે આપણે જે boat Neck Blouse છે તેમાં કેવી રીતના ફિનિશિંગ લેવું તે તમને આજે હું સમજાવીશ. આ રીતે પાછળના ભાગેથી આપણે સ્ટાર્ટ કરવાનું છે. પહેલાં આવી રીતે પટ્ટી ફોલ્ડ કરી લેવાનું ને આપણે પટ્ટીમાં પહેલાં સિલાઈ લગાવવાની છે, પછી આપણે બ્લાઉઝમાં લગાવવાની છે, બરાબર? તો પટ્ટીમાં પહેલાં આપણે આ રીતે એક સાઈડ કાપડને ફોલ્ડ કરી લઈએ, બરાબર? આ રીતે જે રીતના હું બતાવું છું તે રીતે તમે કાપડમાં આપણે એક સાઈડ સિલાઈ લઈ લઈએ પૂરે પટ્ટીમાં. આ રીતે હું બતાવું તે રીતે તમારે ઉરે પટ્ટી પહેલાં કમ્પ્લીટ કરવાની છે, પછી આપણે લગાવવાની છે. આ રીતે જે રીતના હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાની છે. આ રીતે આપણે એન્ડ સુધી આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાની છે. પહેલાં ઉરે પટ્ટીમાં આપણે સિલાઈ લગાવવાની, પછી આપણે બ્લાઉઝમાં સિલાઈ લગાવવાની છે. જે રીતના હું બતાવું છું તે રીતે કમ્પ્લીટ કરવાનું છે. વધેલું કાપડ આપણે કટ કરી લઈએ. આ રીતે મેં બ્લાઉઝ લઈ લીધું, બરાબર? હવે પાછળના ભાગેથી આપણે સ્ટાર્ટ કરીએ. આ રીતે એક પટ્ટી જરાક ફોલ્ડ કરી લેવાની આ રીતે, ને હવે આપણે આ રીતે સ્ટાર્ટ કરીએ, બરાબર? તો હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે જ્યાં આપણે ચપટી, જ્યાં ગોલાઈ આવે ત્યાં આપણે ચપટી લેવાની છે, બરાબર?
ચપટી એટલા માટે લેવાની છે કે આપણે જે ઉપર પછી સિલાઈ લગાવી તે આપણે ઉપરના કાપડમાં ક્રીઝ ના આવે, એટલે આ રીતે તમારે જે પાઇપિંગ વગરની ઉરેપટ્ટી હોય ને ફિનિશિંગ લેવું હોય તો આ રીતે જ્યાં જ્યાં તમારે ગોલાઈ આવે ત્યાં ત્યાં આપણે ચપટી લેવાની, બરાબર? એકદમ નાની નાની ચપટી લેતી જવાની છે ને આપણે જ્યાં સીધું કાપડ હોય ત્યાં એવી રીતના લગાવી લેવાનું, બરાબર? જ્યાં ગોલાઈ આવે ત્યાં ચપટી લેવાની છે. એક એક દોઢ દોઢ ઇંચની ગાળે આપણે ચપટી લેવાની છે, એનું ખાસ ધ્યાન દેજો. બહુ સુંદર મજાનું ગળું બનીને તૈયાર થશે. આ રીતે તમારે કરવાથી બહુ સુંદર ફિનિશિંગ આવશે. બોટનેક બ્લાઉઝનું ફિનિશિંગ એકદમ સુંદર રીતે આવી જશે. આ રીતે બતાવવું તે રીતે કરવાનું છે. જ્યાં જ્યાં આપણે ગોલાઈ આવે ત્યાં ચપટી લેતી જવાની, બરાબર? નાની નાની ચપટી લેવાની છે. જે રીતના હું વિડીયામાં બતાવું છું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે તમારે ઉરેપટ્ટી થોડી મોટી કટ કરવાની, કેમ કે આપણે ચપટી લેવાની હોય એટલે ઉરેપટ્ટી ત્રણથી ચાર ઇંચ તમારે વધારે રાખીને જ કટિંગ કરવાની. જે ગળાની સાઇઝ હોય એનાથી તમારે ચાર પાંચ ઇંચ વધારે કાપડ લઈ લેવાનું, બરાબર? એટલે આપણે ચપટી હોય લેવાય એટલે આપણું કાપડ ઘટે નહીં, એટલા માટે આ રીતે આપણે જે રીતના હું વિડીયામાં બતાવું તે રીતે તમારે ચપટી ગોલાઈ આવે ત્યાં લેવાની છે. આ રીતે જે રીતના હું બતાવું છું તે રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. આપણે એન્ડ સુધી આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ રીતે આપણે કમ્પ્લીટ કરી લીધું, બરાબર? હવે આપણે આમાં ડબલ સિલાઈ લગાવવાની છે. આ રીતે તમે જોઈ શકો છો કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે ફરતી આમાં ડબલ સિલાઈ લગાવવાની છે, તો ડબલ સિલાઈ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો આપણે ડબલ સિલાઈ લાગી ગઈ છે. હવે આપણે શું કરવાનું તે તમને સમજાવવા. બધું જ કાપડ આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાનું, બરાબર? ઉરેપટ્ટીનું જે કાપડ આપણે લગાવેલું છે બધું અંદર જવું જોઈએ. હવે આપણે એક ધારની સિલાઈ લગાવવાની છે. ધારની સિલાઈ એકદમ પરફેક્ટ રીતે ધાર ઉપર જ આવવું જોઈએ. બધું જ આપણું કાપડ છે અંદરની સાઈડ રહેવું જોઈએ, ફક્ત ઉપરનું કાપડ જ દેખાવું જોઈએ, તો તમારું ગળાનું ફિનિશિંગ બહુ સુંદર આવશે. બાકી તમારે આડાવળી સિલાઈ જશે તો તમારું કા ગળાનું ફિનિશિંગ ખરાબ થઈ જાય. એટલે આ પોઈન્ટનું ખાસ ધ્યાન દેજો, જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે. એકદમ સુંદર રીતે ગોલાઈમાં ને આપણે જે કાપડ જે લગાવેલું છે ઉરેપટ્ટીનું બધું અંદરની સાઈડ રહેવું જોઈએ ને એકદમ પરફેક્ટ રીતે ધાર સિલાઈ આવવી જોઈએ. ઘણા બહેનોની કોમેન્ટ આવે છે કે મેડમ અમારે જેમ પટ્ટી એને સિલાઈ લગાવી તો અમારે ઉપસેલી સિલાઈ રહી. તો બેનો આ પ્રોબ્લેમ થવાથી તમારે આડાવળી સિલાઈ જતી હોય તો તમારે આ રીતે ઉપસેલી સિલાઈ રહી. બાકી તમે પરફેક્ટ રીતે સિલાઈ લગાવશો તો તમારું બહુ સુંદર મજાનું ગળું બનીને તૈયાર થશે. તમને પાઇપિંગ ન લગાવતા આવડતી હોય, તમારે પરફેક્ટ પાઇપિંગ ન આવતી હોય તો તમે આ રીતે ગળું કોઈ બી બનાવી શકો. કટોરીવાળું છે, પ્રિન્સેસ છે કે ટક્સવાળું કે કોઈ બી, તમે ગળાનું ફિનિશિંગ આ રીતે લઈને જોઈને શીખી શકો છો. આ રીતે હું શાંતિથી વિડીયા બતાવું છું એટલા માટે કે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખતા હોય કોઈ વસ્તુનો ખ્યાલ નથી હોતો, એટલા માટે એક એક પોઈન્ટ બતાવું છું. મારા વિડીયા લાંબા હોય છે પણ હું પૂરેપૂરી તમને સમજાવવાની કોશિશ કરું અને શીખવાડવાની કોશિશ કરું છું. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાનું, જે રીતના હું વિડીયામાં બતાવું છું તે રીતે તમારે કમ્પ્લીટ કરતું જવાનું છે. તેનાથી આપણું સુંદર મજાનું ગળું બનીને તૈયાર થઈ જશે. આ રીતે આમાં તમે પાઇપિંગ પણ કરી શકો, પણ પાઇપિંગ પરફેક્ટ રીતે આવડતી હોય તો જ મૂકવી, બાકી તમારે દોરીવાળી પાઇપિંગ કરવાની, બરાબર? તે પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો હું બતાવીશ કે દોરીવાળી પાઇપિંગ તમારે કેવી રીતના બનાવીને લગાવવી. તેનાથી બહુ સુંદર ફિનિશિંગ આવે છે દોરીવાળી પાઇપિંગથી. આ રીતે આપણું એન્ડ સુધી આવી ગયા અને ગળું બનીને તૈયાર થઈ ગયું. તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનું એકદમ ગોલાઈવાળું આવશે. આમાં તમે હાથ સિલાઈ પણ કરી શકો અથવા આપણે એક પ્રેશર ફૂટની જગ્યા રાખીને પછી બીજી સિલાઈ લગાવી લેવાની. આ સિલાઈ લગાવવાનું ખાસ ધ્યાન દેજો. ઉપર આપણે ક્રીઝ ન આવવી જોઈએ, આપણું એકદમ કાપડ પરફેક્ટ રીતે રાખી ને પછી એકદમ ગોલાઈમાં સરસ મજાની સિલાઈ લગાવવાની છે. તો તમારે જે ગળાની ઉપસેલું રહે છે એ એ રીતે નહીં રહે. આમાં આ સિલાઈ બીજી લગાવો ને ત્યારે ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આપણે ગોલાઈમાં લેતું જવાનું ને આપણે સિલાઈ લગાવતી જવાની, તો વ્યવસ્થિત આપણું ગળું બનીને તૈયાર થાય, બરોબર? જે રીતના હું વિડીયામાં બતાવું છું ને એ રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. એકદમ કાપડને સરસ રીતે રાખતું જવાનું છે ને આપણે સિલાઈ લગાવતી જવાની છે. આ રીતે આ રીતે ભાઈઓ બહેનો તમે જોવા જોવામાં વિડીયાને લાઇક કરવું અને કોમેન્ટ કરવાનું ભૂલી જાઓ છો ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ રીતે અમે સરળ રીતે સમજાવવાની કોશિશ કરું છું કે જે પહેલેથી શીખે એને પૂરેપૂરું આપણે સીવણ વિશે માહિતી આપીને તમે પૂરેપૂરું ઘરે બેઠા સીવણ શીખી શકો એટલી સરળ રીતે હું તમને સમજાવવાની કોશિશ કરું છું. તો આ રીતે તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, તમને બહુ ઉપયોગી થશે. સીવણ વિશે તમે કોઈ બી વસ્તુ શીખી શકશો અમારી ચેનલમાં. આ રીતના વિડીયા લઈને આવીશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
આ રીતે આપણી બીજી સિલાઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, સુંદર મજાનું આપણું ગળું બનીને બોટનેક તૈયાર થઈ ગયું છે. આ રીતે ઉરેપ પટ્ટી દ્વારા કેવી રીતના ફિનિશિંગ લેવું તે મેં તમને સરળ રીતે સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે, બરોબર? આ રીતે હું તમને બતાવું તે રીતે આપણું કમ્પ્લીટ થશે. બહુ સુંદર આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું છે. આ પાછળનો ભાગ છે, આપણા પાછળ આ ઉકવાળું છે, બરાબર? આ રીતે કમ્પ્લીટ કરેલું છે મેં. આ રીતે તમે જોઈ શકો છો, સુંદર આપણું ગળાનું ફિનિશિંગ આવી ગયું છે. આ રીતે તમારે લેવાનું છે. આ પાછળનો ભાગ છે આપણે ને આ આપણો આગળનો ભાગ છે. તમે જોઈ શકો છો, બહુ સુંદર રીતે આપણે ગળાનું ફિનિશિંગ આવી ગયું છે ઉરેપ પટ્ટી દ્વારા, બરાબર? આ રીતે તમારે ટ્રાય કરવાની છે ને મને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. આ રીતે તમે જોઈ શકો છો, આપણું boat Neck Blouse કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતે તમે જરૂર ટ્રાય કરજો ને આ રીતે કમ્પ્લીટ કરીને મેં તમને બતાવેલું છે. તો આ રીતે ભાઈઓ બહેનો, મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.